ચામુંડ જય દુઃખ દારિદ્ર વિનાશ કરે, જય પુત્ર કલત્ર વિવૃદ્ધિ કરે, જય દેવી સમસ્ત શરીર કરે, જય નાગ વિનાશિની કરે, જય વ્યાધિ વિનાશિની મોક્ષ કરે, જય વાંછિત દાયિની સિદ્ધિ વરે, જય ભગવતી દેવી નમો વરદે, જય પાપ વિનાશિની બહુફલદે, જય શુંભ નિશુંભ કપાલ ધરે, જય મામિ દેવી નરાતિ હરે, પ્રણમામિ તુ દેવી નરાતિ હરે, પ્રણમામિ તુ દેવી નરાતિ હરે.
જય દુઃખ દારિદ્ર વિનાશ કરે, જય પુત્ર કલત્ર વિવૃદ્ધિ કરે. જય વ્યાધિ વિનાશિની મોક્ષ કરે, જય વાંછિત દાયિની સિદ્ધિ કરે. શુંભ નિશુંભ કપાલ ધરે, જય કામિ તુદેવી નરાતિ હરે. નરાતિ હરે.
અમૃતાભિષેકો અસ્તુ.
અમૃતાભિષેકો
કંકુના ચાંદલા બંને પગ ઉપર કરીશું, દીકરીઓના બંને હાથની હથેળીઓમાં કરીશું અને દીકરીઓને કપાળે અનુકૂળતા હોય તો ત્યાં કરીશું. મહારાજ આપે ને ફટફટ લઈને આગળ જવા દેજો. બંને પગના અંગૂઠા ઉપર, બે હાથની હથેળીમાં, હા બરાબર, બંને હાથમાં હથેળીમાં અને કપાળે તિલક કરી લઈશું.
અને કપાળે બસ.
ભગવત્યૈ નમઃ પાદૌ પૂજયામિ. ભગવત્યૈ નમો હસ્તૌ પૂજયામિ.
પૂજયામિ
રાજરાજેશ્વર્યૈ નમઃ લલાટમ
સંભોજય
પૂજયામિ.
કંદર્ધન સુકિરીટમનર્ઘ્યમ કંકણ કુંડલ નૂપુરહારમ
યંગદમાંગુલી ભૂષણ
અંગદમાંગોલે ભૂષણ અંબે, અંગદમાંગોલે ભૂષણ અંબે, શ્રી ગુરુદેવ પુરાધે નિવાસ, શ્રી
શ્રી ભૂષણ શ્રી ગુરુદેવી પુરાધિ નિવાસે, ગુરુદેવી પુરાધિ નિવાસ.
શ્રી ગુરુદેવી પુરાધિ નિવાસે
ત્રિષ્ઠતે લક્ષ્મી ચ પત્ન્યા રાત્રે પાર્શ્વે નક્ષત્રાણિ રૂપમચિ વ્યાસમ
પત્ન્યા પાર્શ્વે નક્ષત્રાણિ રૂપમ અસેનૌપ્યાસમ
કૃષ્ણાનિખાણમો મહિખાણ સર્વલોકમ મહિખાણ.
સર્વલોકમ
અંબે અંબિકે અંબાલિકે નમાનયતિ કશ્ચન
ન માનયતિ કશ્ચન
સત્યા
સત્યા સુપ્રતિકા
સસત્યા ગામ ભેદવાસિનીમ હરિ ઓમ હિરણ્યવર્ણાં હરિણીં સુવર્ણ રજતસ્રજામ
સુભદ્રિકાં ગાં ભૈરવાસિનીં ચંદ્રાં હિરણ્યમયી લક્ષ્મી જાતવેદો માવહ.
તામ આવહ જાતવેદો લક્ષ્મીમનપગામિનીં
યસ્યા હિરણ્યવિન્દેશ કામસ્ય પુરુષાનઃ.
અશ્વપૂર્વાં રથમધ્યામસ્તિનાદપ્રબોધિનીં શ્રિયં દેવીમપહ્વયે શ્રીર્મા દેવી જુષતાં ગાં સૌસ્મિતાં હિરણ્યપ્રાકરાં આદ્રાં જ્વલંતીં વૃદ્ધાં દર્પયન્તિ
હે શ્રિયમ માત્રા તર્પય અનુસીતા પદ્મવર્ણા તામિહોપહે
પદ્મે સ્થિતા પદ્મવર્ણા તામેહોપહે શ્રિયા.
ચંદ્રાં પ્રભાસાં યશસાં જ્વલંતીં શ્રિયં લોકે
શ્રિયા.
ત્વાં પદ્મિની શરણં પ્રહે પ્રપદ્યે લક્ષ્મી નક્ષતાં મુને.
દેવજિષ્ટામુદારાम् આદિત્યવર્ણે તપસોતિ જાતો વનસ્પતિઃ સવિવૃક્ષોત બિલ્વઃ
તસ્ય ફલાनि તપસ્યાનુન્યन्तુ માયંતરા અલક્ષ્મીः.
ઉપૈતુ મામ દેવિશકઃ કીર્તિશ્વામણિનાશઃ.
દરેકના હાથમાં ફૂલ, દરેકના વાલીના હાથમાં ફૂલ આપી નાખો.
પ્રાદુર્ભૂતો સુરારાષ્ટ્રે કીર્તિ मध्ये દદાતુ મે.
દરેક વાલીના ફૂલ બહેનોના હાથમાં
શુદ્ધપીપાસામલાં જ્યેષ્ઠામ અલક્ષ્મીં નાશયામ્યહम्.
સમૃદ્ધિં ચ સમૃદ્ધિં ચ સર્વા નિર્ગુણમે ગૃહાन्.
પકડી રાખજો, ફૂલ પકડી રાખજો, ફૂલ પકડી રાખજો.
ગંધદ્વારાકરાદર્શાં નિત્યાં પુષ્ટાં ગેષણે
દરેક વાલી પાંખડી
ઈશ્વરે સર્વભૂતાનાં તામેહોપએ શ્રિય.
મનસઃ કામમાકૂતિં વાચઃ સત્યમશીમહિ.
પશૂનાં રૂપમન્યસ મહેશ્વરેન
કર્દમેન પ્રજાભૂતા મયિ સંભવ કર્દમ.
પકડી રાખવાનું.
શ્રિયં વાસય મે કુલે માતર પદ્મમાલિના.
આપઃ સૃજન્તુ સ્નિગ્ધાની ચિકિત્સવસમે ગૃહે.
દેવી માતરં શ્રિયં વાસય મોકલે.
આદ્રાં પુષ્કરિણીં પુષ્ટિં પિંગલાં પદ્મમાલિની
ચંદ્રાં હિરણ્યમયી લક્ષ્મી જાતવેદો માવહ.
આદ્રાં યઃ કર્ણીં યષ્ટિં સુવર્ણા હેમમાલિની
વર્ણા
સૂર્યાં હિરણ્યમયી લક્ષ્મી જાતવેદો માવહ.
તામ આવહ જાતવેદો લક્ષ્મીમનપગામિની.
લક્ષ્મી મનપગામી
અસ્યા હિરણ્ય પ્રબુધ ગાવો દાસો અશ્વાન વિદેહ પુરુષાનહમ.
યઃ શુચિ પ્રયુતબુધવા જુહુયાદાજ્યમન્વઃ
સૂક્तं પંચદર્શકં શ્રીકામં સતतं જપેત.
કામઃ સતतं જપેત.
હરિ ઓમ જગ્નેન જગ્નમય જંતિ દેવાસ્તાનિ ધર્માણિ પ્રથમાનિ તે
સન્નઃ દેહનાથં મહિમાનઃ
તમ
મહિમાનઃ સચન્ત યત્ર પૂર્વે સાધ્યાઃ સન્તિ દેવાઃ.
સચંદ્ર પૂર્વે સાધ્યાઃ સન્તિ દેવાઃ.
ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ
ત્વમેવ વિદ્યા દ્રવિડાં ત્વમેવ ત્વમેવ સર્વં મમ દેવ દેવ
ત્વમેવ સર્વં મમ દેવ.
મમ દેવ દેવ.
આ સાક્ષાત શક્તિના અવતારને પ્રાર્થના કરીએ કે નવ નવ દિવસથી માતાના ગુણલા ગાયા છીએ, ગરબા ગાયા છીએ, હર્યા છીએ, ફર્યા છીએ.
નાના મોટા વિચારો આવ્યા હોય, સારા ખોટા વિચારો હોય, સારા ખોટા કર્મ થયા હોય, તો હે જગતજનની, આ સર્વે ભક્તોની મનોકામનાઓ પૂર્ણ કરજો. ઉત્તરોત્તર અમારા મંડળની, અમારી સંસ્થાઓની, અમારા ગામની પ્રગતિ કરજો અને અમે ક્યાંય ભૂલા ના પડીએ. અમારે આગળ આગળ ચાર ડગલા માં તમે ચાલજો. અને એ મા ભગવતીને પ્રાર્થના કરીએ કે અમે તારા બાળક છીએ, છોરું કસોરું થાય પણ માવતર કમાવતર થાય જગન્માતર માતા તવ ચરણ સેવા રચિતા નવા દત્તમ દેવી દ્રવિણમપि ભૂયસ્તવ મયા તથાપિ ત્વં સ્નેહમ મયિ નિરુપમં યत् પ્રકુરુષે કુપુત્રો જાયેત ક્વચિદપિ
નહીં. નરચિતા કુપુત્રો જાયેતા ક્વચિદપि
ક્વચિદપि કુમાતા ન ભવતિ,
કુમાતા ન ભવતિ, કુપુત્રો જાયેત ક્વચિદપિ
ત્રો જાયેતા
ક્વચિદપि
કુમાતા.
ક્વચિદપि
કુમાતા ન ભવતિ.
આ ફૂલની પાંખડીઓ દીકરીઓના મસ્તક ઉપર ચડાવીશું.
ભવતિ.
જગદંબાનું ધ્યાન. ઊભા થઈ, ઊભા થઈને ઉપરથી ફૂલની વર્ષા કરીશું.
વાલીઓ વાલીઓ
ઉપરથી માલ્યાદીની સુગંધિની માલિક્યાદીની વે પ્રભો
મયા એતાનિ પૂજાર્થ પુષ્પાણિ પ્રતિગૃહીયતા.
પુષ્પાણિ પ્રતિગૃહ્યતામ
ભગવતી ચરણારવિંદે મંત્ર પુષ્પાંજલિ
સમર્પયામિ.
સમર્પયામિ
ચડાવી દે બધા. મંત્ર પુષ્પાંજલિ સમર્પયામિ સમર્પયામિ સમર્પયામિ.
સમર્પયામિ સમર્પયામિ.
બોલીએ શ્રી અંબે.
માત કી જય.
કી જય.
હા, દીકરીઓ બેસી રહેશે અને વાલી એમની પાછળ જતા રહે, બહેનો બધી. હા,
એ શસ્ત્ર પૂજા માટે વિશ્વ હિન્દુ પરિષદ વાળા એ મિત્રો આવી જાઓ. શસ્ત્ર પૂજા.
તમે સારી જગ્યા પહોંચી જાઓ. એમને એમનો જ ભાવ સ્વસ્તિ તિલકમ. હો, અને પ્રકાશ ક્યાં છે?
તમને એક તિલક કરીને આશીર્વાદ બ્રાહ્મણ આપીને મૂકી દે. એ રાકેશભાઈ, અમને અમને તિલક કરો. ભાઈ ભાનુભાઈ, પ્રકાશભાઈ, પ્રકાશભાઈ, આ જે યજમાન ઉભા છે ને, ટ્રસ્ટી મંડળને ચોલ્લો કરીને આશીર્વાદ આપી દેવો. હા હા, એક થાળી, ત્રીજી થાળી આ બાજુ આલો, બીજા મહારાજને આલો. રાકેશભાઈ પેલી આવા થાળી પેલી બાજુ. દરેક બહેનોને પૂજા કરી એમના માતાઓનું તિલક કરી દો. શસ્ત્ર પૂજા ત્યાં છે ને ભાનુભાઈ? હા, આપી પેલા કરી દેવાનો.
શતમિન્નુ શરદો અંતિ દેવા જત્રા નક્ષત્રા જરસંતનો નામ પુત્રાસો જત્ર પિતરો ભવન્તિ માનો મધ્યારીરિખતાયુર્ગંધો અદિતિર્દ્યૌરવિ
યૌ અદિતિરંતરિક્ષ અદિતિર્માતા સ પિતા સ પુત્રા અદિતિ
વિશ્વે દેવા અદિતિઃ પંચજના અદિતિર્જાતમદિતિર્જનિત્વં દ્યૌઃ શાંતિરંતરિક્ષગો શાંતિઃ
પંચજના અદિતિર્જાતમ અદિતિ જનિત્વમ અંતરિક્ષગો શાંતિ પૃથિવી શાંતિરાપઃ શાંતિ ઔષધયઃ શાંતિ
વનસ્પતયઃ શાંતિર્વિશ્વે દેવાઃ શાંતિર્બ્રહ્મ શાંતિઃ સર્વગો શાંતિઃ શાંતિરેવ શાંતિઃ સામા શાંતિરેતિ.
હે વિશ્વે દેવા શાંતિ શાંતિ સર્વગો શાંતિ યતો જતઃ સમીહસે તતો નો અભયં કુરુ
શન્નઃ કુરુ પ્રજાભ્યો ભયન્નઃ પશુભ્યઃ.
ભયન્નઃ પશુ. નવદુર્ગાની એક એક જયઘોષ કરી લઈએ. બોલીએ શૈલપુત્રી માત કી, બોલીએ બ્રહ્મચારિણી માત કી, બોલીએ ચંદ્રઘંટા માત કી, બોલીએ કુષ્માંડા માત કી, બોલીએ સ્કંદ માતા માત કી, બોલીએ કાત્યાયની માત કી, બોલીએ કાલરાત્રિ માત કી, બોલીએ મહાગૌરી માત કી, બોલીએ સિદ્ધદાત્રી માત કી.
કી જય, માતા કી જય, કી જય, કી જય, જય, કી જય, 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 કી જય.
શસ્ત્ર પૂજા. ખડગામ ચક્ર ગદે સુચાપ પરિધા શૂલમ ભૂષાંડી શિરા શંખમ સત્તતિ કરે ત્રિનયનામ સર્વાંગ ભૂષાવ્રતા.
નીલાશ્મદ્યુતિમાસ્ય પાદદશકા સેવે મહાકાલિકા યામસ્તૌ સ્વપિતે હરૌ કમલજો હંતુમ મધો કૈટભા.
ખડગીની, શૂલિની, ગોરાગરીની, ચક્રિણી, શંખિની, કાપિની, બાણભૂષંડી પરિધાયુધા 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 સકલોપચારાર્થે ગંધાક્ષત પુષ્પાણિ સમર્પયામિ.
સમર્પયામિ.
આ કુંવારિકાના ચરણ ધોયાનું જે ચરણામૃત છે તે એક ડોલમાં ભેગું કરી લેજો, કપડાથી ગાળી લેજો અને સદુપયોગમાં લેજો.
આ પાણીની નાની બોટલો અમે તૈયાર કરીશું. વાલીઓ તો જે છોકરીઓ છે તો ખાસ લઈ જાય, બીજાને પણ લેવે છે તો એ પાણી આપીશું. અને એ પાણી આપણા ઘરમાં ખૂણે ખોતરે બધે ઘરમાં પવિત્ર થાય અને આપણા પરિવારમાં આખા વર્ષ દરમિયાન કોઈ કાળ ચક્ર આપણા ઘરમાં ના આવે, રોગચાળો ના આવે, સુખ શાંતિ આપણા ઘરમાં રહે, એના માટે આ પવિત્ર જળ આપણા ઘરમાં પહોંચવા લઈ જજો. હું માનું છું ત્યાં સુધી જેટલાને પહોંચે એટલો પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. આ ગંગાજળ કરતો પણ અતિ અમૂલ્ય પ્રાણી છે એમ સમજીને તમે એનો ઉપયોગ કરજો.
આ અમીના છાંટણા જેના જેના અંગે જેના જેના ઘરમાં પડશે ત્યાંથી મા નવદુર્ગાની કૃપાથી આધિ વ્યાધિ અને ઉપાધિ ભાગી જશે, નાસી જશે, એનો નાશ થશે. માટે અવશ્ય આ પાણી અહીંથી થોડું મળે તો બીજો અંબોરી અને ઘરમાં અને ઘરના સભ્યો ઉપર એનું હા ગંગાજળમાં ભેળવી અને ઘરમાં અને ઘરના સભ્યો ઉપર એનું માર્જન કરજો. અને કોઈ નાનું છોકરું મોઢું રહેતું હોય તો છોટો પાજો, એનામાં અપાર શક્તિ હાજર થશે. બોલીએ શ્રી અંબે માત કી જય.
માતાજીના જે આયુધો છે, ખડગ, ચક્ર, ગદા, પદ્મ, આ આયુધોની પૂજા કરી છે. જે ચક્ર કે જે ત્રિશૂળ કે જે ખડગથી માએ અસુરોને સંહાર્યા હતા, અસુરોનો નાશ કર્યો હતો, આસુરી શક્તિઓને ભગાડી હતી, તે શસ્ત્રોની આપણે પૂજા કરી છે આ ચોકની અંદર. તો આ પૂજા કરવાથી આપણા સામે આવતા આસુરી શક્તિઓ આપણાથી દૂર રહેશે. બોલીએ શ્રી મહાકાલી માત કી જય.
અહીંયા આજે શક્તિ અને શસ્ત્ર બંનેની પૂજા વિધિ આપણે આ મંડળ તરફથી કરવામાં આવી. આનો માત્ર આશય આપણા આ મંડળ ઉપર, ગામ ઉપર, તમામ પરિવારો ઉપર મા શક્તિના ખૂબ આશીર્વાદ વરસે અને આપણી બધાની મનોકામનાઓ પૂર્ણ કરે એ આશયથી આપણે આજે શક્તિ પૂજા એટલે આપણી બધી દુર્ગા આપણી દીકરીઓના સ્વરૂપમાં એમની પૂજા વિધિ કરી અને એની સાથે સાથે જે આયુધ લઈને માતા જે ફરે અને સંહાર કર્યો છે જે રાક્ષસોનો, એ શસ્ત્ર પૂજન પણ આમ તો દશેરાના દિવસે અવશ્ય કરવાનો હોય, પણ આજે આપણે એનો જોડામ જોડ દશેરાની જગ્યાએ આજે પણ આપણે શસ્ત્ર પૂજા કરી લીધી છે. હવે જે દીકરીઓ બેઠી છે આપણે મંડળ તરફથી જે આ ચૂંદડી આપવામાં આવી છે, ચૂંદડી અને એક ગિફ્ટ અહીંયા આ બધી દીકરીઓને આપવાની આવશે. ભાઈ બધા એક એક લઈ બધી એમના વાલી લઈ લે. આ માતાજીની પવિત્ર ચૂંદડી છે, આ દીકરીઓને પણ આપવાનું છે, એમને ઓઢેલી છે, એમને એક એક આપી દઈશું પછી. અત્યારે એમને આ નવ નામ લખેલા છે ને, એમને આપણે પાછળથી એમને એમ આપી દઈશું. અને ઉઠાડવાની હોય તો ઉઠાડ બધાને છે જ. બીજી બધી દીકરીઓને એક એક ગેપ. ચાપ કટર શું કહેવાના ભાઈ? આ વસ્તુ શું છે? ચાપ કટર, ચાપર, ચાપર, ચોપર, ચોપર. આ એ ગૈરોને ખબર હોય આવું. આજે આપણા વચ્ચે આપણા ગામના ભૂદેવોએ આપણને આ કાર્યક્રમમાં જે સાથ સહકાર આપ્યો અને મહેન્દ્રભાઈ, પ્રકાશભાઈ એમની સાથે જે ભૂદેવો આવ્યા એ બધાનો મંડળ વતીથી હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને એમની પણ આ પવિત્ર ફરજ છે અને અમારી પણ ફરજ છે કે ભૂદેવોનું પણ મંડળ પૂજા વિધિ કરીને એમના પણ આશીર્વાદ મેળવે. શિવભાઈ, શેલાભાઈ સાહેબ, એમ એમના બધાને પાંચે જણા ચોલ્લા કરી આશીર્વાદ લઈ લો. આ કંકુ લે, ભૂદેવોને કરી દો.
જદાયો. બોલીએ લક્ષ્મી નારાયણ ભગવાન કી જય.
જય. આ દક્ષિણા ડીએમ તરફથી બધું આપી ગયું. એ મારું જાહેર કરું. આપ હવે આપણો આ કાર્યક્રમ પૂરો થાય છે. જે વાલીઓએ પોતપોતાની દીકરીને લઈને એ વસ્તુ છે, બે ચુંદડી અને એક ગિફ્ટ એ લેતા જાય અને મંડળના સભ્યો બધું વસ્તુ આપણે ખુરશીઓ ખુરશીઓ ઉપાડી લો. વાલીઓ પોતાની દીકરીને લઈને હવે અહીંયા બેસજો. આપણે દોંડિયા રાશિ રમઝટ શરૂ થાય. જેની ચીઠીઓ નાખવાની બાકી હોય એ ચીઠીઓ નાખી દેજો. ભૂદેવો વધારજો. ચલો, હા, પાણી મૂકી રાખો. આ પાણી ભરી મૂકી રાખો, કાલે એને ગરમી હશે ચોપડાથી. બહેનો અને ભાઈઓના દોઢિયા રાશિ રમઝટ શરૂ થાય છે. ભાઈ મ્યુઝિક પાર્ટી તૈયારી કરી દે. ભાઈ ચિરાગભાઈ, ગાવાવાળા તૈયાર કરી દો, ટાઈમ ના બગાડો. આજે ત્રણ વાગ્યા સુધી દોઢિયા રાશિ રમઝટ લેવાની છે. માતાજીને ત્રણ વાગ્યા પછી વિદાયની આરતી કરીને મા ભગવતીને નિજ મંદિરે આપણે મૂર્તિ અને અખંડ જ્યોત લઈને માતાજીના મંદિરે મૂકવા તમામ ભાઈ બહેનોએ આવવાનું છે.
કેન્સલ કરવાનું ચોકડી હવે
અહીંયા પેલા સિનિયર સિટીઝનોના ચીઠીઓ ના લઈ આવ્યા હોય તો આપણા મંડળના સભ્યોના નામ લખીને ચીઠીઓ લઈ આવજો.
આવશે થોડી વાર.